ઘણાને ઘણા તમને કોઈ ચમત્કારનું કહે ને તો તમારે એમ કેવું, તું જીવ છો મોટો ચમત્કાર છે. હાલો, આ ચમત્કારમાં શું છે? એકના ડબલ ને ડબલના ચોબલ, એને ચમત્કાર ગણે છે. હા, એમાં બાયુને તો હું છાપામાં વાંચું ને કે સોનું દીધું ઉજરાવા હો હોળવલું અને ખોટું દઈ એટલે વૈયા ગયા. પણ આ બાયુ શું કામ દેતી હોય છે? એવા માણસોનું હોનિયું મરી ગયા છે. બીજા હવે તો બાયુ પાસે કાંઈ રહ્યું નહીં, કારણ કે નરેન્દ્રભાઈ એવા ધૂળ જારા પાડ્યા, કોઈને પાસે રહેવા દીધું નહીં કાંઈ. હા હા, બિચારા ઓલા પુરુષો લોન ભરે અને બાઈને કહે કે ડીઝલના પાંચસો રૂપિયા દો, તો મારી પાસે રૂપિયો નથી. એણે ત્રણ ત્રણ લાખ કાઢ્યા અને હવે બસ લમણે હાથ દઈને બેઠ્યું બધું, કારણ કે હવે થાય નહીં એટલા. આ નોટું મોટિયું આવી ગઈ એમ, હવે આમાં થાય નહીં એટલા. એટલે બિચારી બેઠ્યું બેઠ્યું, નરેન્દ્રભાઈ ખોટું બહુ કર્યું, નરેન્દ્રભાઈ ખોટું. ભૂતકાળમાં નહીં ભવિષ્યમાં નહીં. હું તમે કા ભૂતકાળમાં હોય ને કા ભવિષ્યકાળમાં હોય, પણ જીવન તો વર્તમાનમાં છે સાહેબ. એટલે અર્જુન ભગવાન કૃષ્ણને કહે છે કે મારો રથ તમે મધ્યમાં લઈ લ્યો. જીવન મધ્યમાં છે સાહેબ. હે, અને હવે હું મારા તમારા અનુભવની એક વાત કરું. થોડુંક માઇક આપજો ભાઈ, વોલ્યુમ આપજો. હા, વર્તમાન રહેવું એટલે મારા તમારા અનુભવની એક વાત કરું સાહેબ. અનુભવ કરવાની છૂટ છે, મેં કરેલો છે. એટલે તમે કોક વાર જમવા બેઠા હો અને માનો શાક બગડી ગયું ઘરેથી, તો તમે વર્તમાનમાં હો ને તો તમને એક વિચાર આવે કે મારા પત્નીની તબિયત બરાબર નહીં હોય, અથવા તો એને છોકરાએ કામ નહીં કરવા દીધું હોય, શાક કોઈ દી બગડે નહીં, આ શાક બગડ્યું કેમ? અને એ બગડ્યું કેમ એ તમને વિચાર આવે અને બાજુમાં વાટકો મૂકી દો અને સંભારો રોટલો ને સંભારો અને રોટલો ખાવ તો તમને અમૃતનો ઓટકાર આવશે સાહેબ. પણ શાક બગડ્યું એની હારે તમે બગડ્યા એટલે બધું બગડ્યું. આ અખતરો કરવાની તમને છૂટ છે સાહેબ, કારણ કે અંદરની દુનિયા બગડી ગઈ એટલે બહારની બગડી બગડી અને બગડી સાહેબ. હે, પછી તમે રોટલી ખાતા એમ ન લાગે, પગરખાની હકતરી ખાતા હોય એવું લાગે. રોટલો ખાતા એમ તો લાગે જ નહીં, ખોળના બટકા ખાતા હોય ને એમ લાગે. અને ખીચડી ખાતા એમ તો લાગે જ નહીં, ગોદડું સાવતા હોય એવું લાગે સાહેબ. કારણ કે અંદરની દુનિયા બગડી ગઈ એટલે બહારની દુનિયા ઉસી મિનિટે બગડી જાય સાહેબ. હે, એટલે વર્તમાનમાં રહેવું, મોજમાં રહેવું. અને પછી અગમ ગોચર, અગમ ગોચર લખ ધણીની ખોજમાં રહેવું રે બાવલિયા, મોજમાં રહેવું, મોજમાં રહેવું.
અગમ અગોચર અલખ ધણીની ખોજ માર્યો. એટલે કોણ ખબર? સૂર્ય કોણ ઉગાડે, કોણ હાથમે અથમાવે છે, હે કોણ હુવડાવે, કોણ જગાડે છે? હે ઝવેરચંદ મેઘાણીએ લખ્યું છે કે ગાંડી ગીરમાં અથવા તો હાલારમાં તમે આ ડુંગરમાળમાં ફૂલનાથ મહાદેવની આજુબાજુ ડુંગરમાળ છે, એમાં તમે જાઓ, આજુબાજુમાં લાઇટ ન હોય અને આભા મંડળમાં તમે જોઈજો તો મેઘાણી લખે છે કે આભમાં આભમાં એ ચાંગલા ચાકલાને રે ચંદ્રમા આવડા કોણે ભર્યા રે, ચાકલાને રે ચંદ્રમા આવડા ભર્યા રે, આવડા કોણે ભર્યા રે. આભમાં આવડી તે ફૂલવાડી ઈ ફૂલડા કોણે વેર્યા રે, ઈ ફૂલડા કોણે વેર્યા રે. આભમાં આવડી તે ફૂલવાડી ઈ ફૂલડા કોણે વેર્યા રે, ઈ ફૂલડા કોણે. આભમાં આવડી તે ફૂલવાડી ફૂલડા કોણે વેરા રે. થોડોક વોલ્યુમ આપી દઉં તરત જ. અને આભમાં ચાકલા ને ચંદ્રવા આવડા કોણે ભીરા રે લોલ. હે સપ્તઋષિ હરિણું તમે જુઓ, અકલ કામ ન કરે સાહેબ તમારે. હે અને હવેની કડી મને બહુ ગમે છે સાહેબ. સાહિત્યની અમુક ચીજ હોય, અમુક ભજન હોય, અમુક લોકગીત હોય, અમુક વાર્તા હોય કે જે કલાકારને જીવાડી દેતા હોય એમ. એમાંની આ એક કડી જે મને ગમે. વિસલ નો આવો ભાઈ.
કે આભમાં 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 એ ચાંદો ને સૂરજ બે દીવા, દિવેલીમાં કોણે પૂર્યા રે, દિવેલીમાં કોણે પૂર્યા રે. સૂર્ય અને ચંદ્રની બે જ્યોતિ ઝળહળે છે, એમાં કોણ દિવેલ પૂરી આવ્યું છે? એ તો કોક ચમત્કાર જો ભલા માણસ. અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું સાહેબ. અને હવેની કડી સાંભળજો, દાન અલગારીની કવિતા છે, તખતદાન રોહડિયાની. હમણાં જ એનું શરીર શાંત થઈ ગયું, આપણી વચ્ચે વયા ગયા. મોરારી બાપુ એને ખૂબ શ્રદ્ધાંજલિ. આ કવિતા પણ બાપુ સ્ટેજ ઉપરથી બહુ ગાતા છે. હા, એની એક વચ્ચે કવિતા ગાઈ દઉં કે ગાંગલી ઘાચણ રાજા ભોજને કે છે ભાઈડો થાજે, એ ભાઈડો થાજે, એ ભાઈડો થાજે. શું કવિતા છે સાહેબ, અદ્ભુત કવિતા હો. આને કવિતા કહેવાય, નકર કઠણાઈ કહેવાય છે. હે, આપ જોડકલા બોલતા હોય. હા, મને એક જણે કીધું, મને કે કવિતા સંભળાવો. મેં કીધું સંભળાવો. મને કે મારું નામ કવિ જર્મન છે, પાતળો મારો બાંધો છે, બાંધામાં એક હાંધો છે, એ જ મારી મન વાંધો છે. આ હવે હાંધા બાંધા મૂકી દે ને ક્યાંક ધંધે ચડી જા. હું એક ભાઈને ઘીરે બેહવા ગયો ને તો આખું ઘર સુનમૂન થઈ ગયું હતું. મને એમ થયું કે માઠા સમાચાર આવ્યા છે. હું તો હળવી વાતો કરું તો પણ કોઈ બોલે નહીં, ઝાંખા ઝપટ. મેં કીધું શું થયું છે? એટલે ગરદણીને મેં કીધું કાંઈ મોટા કાંઈ ખરાબ સમાચાર આવ્યા છે? મને કે મારા મોટા ભાઈ નહોતા. અરે મેં કીધું શું થયું, મરી નથી ગયા, કવિ થઈ ગયા. આ હાંધા બાંધા વાળા કવિ થઈ ગયા. એ કવિતા ન કહેવાય સાહેબ, કવિતા તો હા કહેવાય. હે કે ગાંગલી ઘાચણ રાજા ભોજને કે છે ભાઈડો થાજે, એ ભાઈડો થાજે. તારા કવિની લાખ કવિતા, તારા કવિની એ જ તારા કવિની લાખ કવિતા, અને મારી ઘાણીનું તેલ ઘાચણ રાજા ભોજને કે છે ભાઈડો થાજે, હે ભાઈડો થાજે. હવે સાંભળજો કે નામ કમાવા તું તો વાપરે નાણા, નામ કમાવા એ જ નામ કમાવા તું તો વાપરે નાણા, અને મારે વાવરવા વેણ ઘાચણ રાજા ભોજને કે છે ભાઈડો થાજે, હે ભાઈડો થાજે.
અને હવે કડી સાંભળજો કે જ્યાં લગી ઘાચણ ગાંગલી રહેશે, જ્યાં લગી ઘાચણ, એ જ જ્યાં લગી ઘાચણ ગાંગલી રહેશે, ત્યાં લગી જ રાજા ભોજ ઘાચણ રાજા ભોજને કે છે ભાઈ લો થાય. એ તકદાન આ કવિતા એની આ છે. હવે એની કડી સાંભળજો, બહુ સરસ વાત હવે કરે છે કે લાઈ બળે તો સળગે નહીં, એવા કાળ જાકી ધારે, લાઈ બળે તોય સળગે નહીં, એવા કાળ જાકી ધારે, દરિયો ખારો ને વીરડો મીઠો, આ એવા દાખલા દીધા રે, દરિયો ખારો ને વીરડો મીઠો, એવા દાખલા દીધા રે. જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું રે, બાવલિયા મોજ મારે હું, મોજ મારે, મોજ મારે હું રે, અગમ અગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે, મોજ મારે હું રે. હવે સાંભળજો, લાય બળે તો સળગે નહીં એવા કાળજા કીધા સાહેબ. આપણે એમ કહીએ મારા પેટમાં અગ્નિ બળે, પણ કોઈના કાળજા હળી ગયા હોય એવો આપણો દાખલો સાંભળ્યો છે જી. દરિયો ખારો અને વીરડો મીઠો એવા દાખલા દીધા સાહેબ. જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું. જીવન જંજાળ નથી સાહેબ. હા હા, જીવન જીવવા જેવું છે. હે, આમ જીવન છે ને સરળ છે, પણ મેન તમે અઘરું કરી નાખ્યું છે બહુ. એટલે એક જણે દુકાને જઈને કીધું કે ગોળ છે? તો કે હા. સારો છે? તો કે આ ડબ્બો તોડ્યો, જોઈ લ્યો ને. ગોળ ગોળની કણી હાથમાં લઈને આમ ચોલી ચોલીને કે ચીકણો બહુ છે. વેપારી કે હતો નહીં, તે કરી નાખ્યો છે.
એમ જીવન મેન તમે ચીકણું કરી નાખ્યું છે. એમાંય આપણા કાઠિયાવાડમાં તમે જુઓ ને તો ઘણી આળસ, ઘણી આપણે આપણે આળસને સંતોષનું નામ આપી દીધું, ખોટું છે, સમજી લેજો સાહેબ. પાયામાં આળસ છે. અને અને શું કે અમે તો દાળ ને રોટલો ખાઈને મોજ કરીએ બાપા, અમને સંતોષ. તારે તો ઢેફલા ખાવા પણ કાઢવા ક્યાંથી? હા, આને આળહ કહેવાય. આળહમાં ખરેખર પેઢીયું ની પેઢીયું કટાઈ ગયો. હા, એક જણ આમ પગ ઉપર પગ ચડાવીને હૂતો તો કોકો પૂછ્યું કે પાનેલીનો રસ્તો, આમ પગ કર્યો, આમ હલ્યો નહીં, બોલ્યો નહીં, ઊભો ન થયો ને આમ કર્યું. બોલ્યો કે ભલા માણસ બોલતોય નથી, ઊભોય નથી થતો ને હું પગ આમ આમ કરશો, એટલી આળહ. તો હું તો હું તો કે આ ભેહું પાણી પડીને તો હા એવી આરહુડી છે, ઘીરે આવીને પાણી પીએ, એના દૂધ અમે પીએ છીએ. એટલી આળહ ખરેખર. વિજ્ઞાન બાપુ એમ કીધું છે વિજ્ઞાને કે ભેંસના દૂધમાં કોલેસ્ટ્રોલ છે, મેદ છે, આળસ છે. દૂધ ગાયનું સંપૂર્ણ આયુર્વેદિક, તમને ઘી નડે નહીં, માખણ નડે નહીં. હા, મને તો એક ગોવાળે વાત કરી હતી સાહેબ, કેવડી મોટી મહાપુરુષો કરે એવી વાત કરી. મને કે ભીખુદાનભાઈ એક વાત કરું, ગોવાળો ગાયુંનો. મેં કહ્યું બોલો જી. હું મને કે ભગવાન કૃષ્ણએ ગાયુંનું દૂધ પીધું ને એટલે કૌરવનો સંહાર કરી શક્યા અને પાંડવોની વિજય અપાવી શક્યા, પણ ભેહુંનું પીધું તો હજી ગોકુળમાં હુતાવ હતી. બોલો, કેવડી મોટી વાત એને કરી. અને વાતે સાચી છે. આળસમાં બહુ ઘણા તો ખાટલામાં પીડ્યા હોય. જો સમજી લેજો, લાયક થવું હોય તો પ્રયત્ન કરવાની જરૂર છે. ઉંમર લાયક તો પીડ્યા પીડ્યા થઈ જવાય, પાંગી તોડીને પડી થઈ જવાય. ખાટલામાં પડ્યા હોય, ગોદડામાંથી ટાંગા હોહરવા નીકળ્યા હોય, પાંગે તૂટી ગયું હોય, પાછો હૂતો હોય. આપણે એમ થાય ગોપીચંદ ભરથરી રાજપાટ મૂકીને વૈયા ગયા અને ગોદડાનું ઘા કરીને નીકળી કેમ નથી જાતો? પણ એને હુતા સિવાય બીજું હક ન હોય. હા, ને અકલમઠું બૈરું હોય, અકલમઠા લોટકાંબો હોય. હા, એના પતિને હારી હેલાઈ ન ઉઠાડે, પાંચથી ગોદડું ખેંચે. ઉઠો ને ભૂણની જેમ ઘોરો હતી, તમે ઉઠો તો મને આમાં હોય હુજે કંઈક. હું તો હું તો હું તો હું કે ખબર, કરિયાવર ક્યાં તું નીંદરમાં, કરિયાવરમાં ક્યાં નીંદર લાવી છો? આ તો અમારા બાપની છે, પેઢીઓથી લઈ છીએ. અને ખરેખર આળા જો તમે ખેડૂની વાત કરું તો ખેડૂ એટલે ખેતી હારી કરે એને ખેડૂ કહેવાય. હા, આ દાખલા તરીકે ખેડૂ છે, એની જમીન જે ખેતી કરતા હોય, ધરતી છે એની માં છે, એને પ્રેમ કરે ખેડૂ, પછી ધરતી અનેક ગણો એને પાક આપે સાહેબ. હા, અને અમારે જમીન હો વીઘા હતી કે વહી ગયું તો કોઈ આંચકી નથી ગયું કાંઈ. હા, કાંઈ કર્યું નહીં તો વહી ગઈ. હા, ખરેખર અમારે ત્યાં એક જણ વાવણી વાવતો તો મેં કોકો પૂછ્યું હું વાવતો કે એ નથી કેવું. હે કે નથી કેવું?
પણ કાંઈ નહીં ન કે તો ઉગશે જ નહીં ખબર પડે તો નથી વાવવું, જા હું વાવું અને ઉગે ને તું જોઈ મને પોહાણ નથી. અમારે ત્યાં ગામડામાં એક બાપા બાપા હતા ને, એને કોઈ કેવા જાય ભાઈ કે તમારા સાહટિયામાં ભેહું સરે તો જા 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 મારો દીકરો તગડી આવે તગડી આવે તગડી આવે. જે જાય જે કે બાપા તમારા સાહટિયામાં ગાયું છે, જા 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 મારો દીકરો તગડી આવે તગડી તગડી. નક્કી કર્યું કેવા જાય તો તગડવા મોકલે ને, આપણે શું વાંધો, પોતે એનું ઊભા થાય એમ. આળ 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 એવી ગજબની આળ સાહેબ. આળો મંડળ હતું, બોલો કલ્પના તો કરો, આળો મંડળ, એના પ્રમુખ કહેવાય છે, ઉપપ્રમુખ કહેવાય છે, કમિટી કેવી છે. અને આળહ મંડળની મિટિંગ બાર વાગ્યાની હોય, બરોબર સભ્યો બધા બાર વાગ્યે આવી જાય ટાઈમમાં તો એને ડિસમિસ કરવામાં આવે. બારનો ટાઈમ હોય ને પાંચ વાગે તમે આવો તો સાચા સભ્યો તમે કહેવાઓ. અને એમાં સાહેબ આળહ મંડળના પ્રમુખની ગાડી કાળવા ચોકમાંથી બાપુ નીકળી તે નેવુંની સ્પીડમાં. આળા મંડળના સભ્યો જોઈ ગયા કોની ગાડી ગઈ? તો કે તમારા પ્રમુખની. આટલી બધી સ્પીડમાં? બીજે ઇમરજન્સી મિટિંગ ભરી, રાજીનામું આપો. તો કે કેમ? કે પ્રમદી તમે કાળવા ચોકમાં નીકળ્યા હતા? તો કે હા. નેવુંની સ્પીડમાં ગાડી હતી? તો કે હા. રાજીનામું દઈ દ્યો બસ. અમે સભ્યો છીએ ત્રીસ ચાલીસમાં કે તમે પ્રમુખ થઈને નેવું ઉપર હાંકો છો? કે પણ મને સાંભળો તો ખરા, મારે મારવી હતી બ્રેક પણ લીવર ઉપર પગ પડી ગયો ને એટલે મને એમ થયું ભલે રહ્યો, હવે ક્યાં ઉપાડવો. તો લ્યો કહેતા હો તો રાજીનામું આપી દઉં, નહીં હવે બે હોદ્દા સંભાળો તમે. આળા આળો આળસુમાં મુંબઈ હું ઘણીવાર પ્રોગ્રામમાં કહેતો, પહેલાં જાતો ત્યારે બહુ, મેં કીધું મુંબઈમાં કોઈને ટાઈમ નથી અને અમારે ત્યાં કોઈને કામ નથી. હાવ નવરી બધા બેઠા બેઠા ઓટા ઘહતા હોય, બીજો લેંગો બદલાવાનો હોય, છોકરી છોકરા સડીયું વિનાના રખડતા હોય, બેઠા બેઠા વાતું કેવી કરે ખબર? વડાપ્રધાન મૂંઝાણા બહુ અટાણે, નિહાકા કેવા નાખે ખબર? અરે આ નહીં હલવી હગે, આ માસડો પડશે. પ્રધાનમંડળને માસડો કે ગામડાના માણસ, માસડો પડશે. બે ત્રણ વાર ગુજરાતની સરકાર વિખાણી, મને એક બાપાએ કીધું કે માન પ્રધાનોના નામ મોઢે લાગે તો માસડો પડે હેઠો. આ લોકદર્શન છે, આ લોક સાહિત્ય છે સાહેબ. હા હે એટલે હા કહેવાનો મારો અર્થ એ હતો કે શું કહેતો હતો હું? હા, આળસની વાત હતી. આળા મંડળ એટલે આળસુ માણસ, મેં તમને કીધું ને કે પેઢીઓની પેઢીઓ એમાં ખવાઈ જાય. ઉત્તમ આત્માના ખ્યાતો તો મધ્યમ ઉત્તમ આત્માના ખ્યાતો પિતૃ ખ્યાતો તો મધ્યમ. આત્મા બળથી માણસને આગળ આવવું જોઈએ સાહેબ. તમને યુવાન મિત્રોને ખાસ પ્રેરણા મળે એટલે વાત કરું. બે મિત્રો હાલ્યા જતા હતા, એમાં બે મિત્રોમાં એક બેના પિતાજી ગુજરી ગયા હતા. એક જણે એક જણાને એટલું કીધું કે તારા બાપુજી જીવે એમ ગુજરી ગયા? તો એ તો ગુજરી ગયા, મારા પિતાજી ગુજરી ગયા, તારા માટે તારા બાપુજી મૂકતા ગયા કાંઈ? તો કે અમુક સોનું છે, અમુક જમીન છે, મકાન છે, આ બધું છે. હા, કે તારા બાપુજી લોભી બહુ. પેલો બીજો કહે કે કેમ એટલું બધું મૂકી ગયા તોય? તો તારા માટે તારા પિતાજી શું મૂકતા ગયા? કે આ કિંમત ન કરી શકાય એવી દુનિયા મારા માટે મારો બાપ મૂકતો ગયો સાહેબ. આમાંથી મારે કરવાનું છે. એ જે તરવરાટ છે એ ગાયુના દૂધમાં છે સાહેબ. ગાયુના ગોવાળે, ગાય એટલે આપણી મા છે. ગા છે ને એ મા છે આપણી, ધરતી પણ આપણી મા છે. હું તમને એમ કહેતો હતો કે અમારે સો વીઘા જમીન હતી, અમે કાંઈ કર્યું નહીં, અમારી જમીન વહી ગઈ. અને હું મારી જ જો તમને વાત કરું તો આ ઘરનો ડાયરો આપણો પોતાનો અને રાજ્ય હું ધાબુ એટલે પેટ છૂટી વાત કરવામાં કાંઈ વાંધો નથી, પણ સો વીઘા જમીન અમારી વહી ગઈ ને પછી અમે જુનાગઢ રહેવા આવ્યા. હમણાં મને મોરારી બાપુ કીધું, મેં માણેકવાડા નીકળ્યા ને બાપુ મને કે ભીખુદાનભાઈ ભાઈ માણેકવાડામાં કાંઈ ખરું? મેં ના, બધું પયા ભમ કરીને પછી જ ત્યાં જુનાગઢ આવ્યા. બાપુ ગોટો વળી ગયા દાંત કાઢી કાઢી. હા, એટલે મારે એમ કેવું છે કે પછી અમે જુનાગઢ આવ્યા ને પછી ખેર મેં તો મારી જીવનની વાત મારે કાંઈ કરવી નથી, પણ મારું મકાન ગાંધીનગરમાં કર્યું. પછી મોટું ફળિયું ને એમાં ડૉક્ટર કે કે પીપલી આવ્યા. મને કે ભીખુદાનભાઈ ફળિયું બહુ મોટું છે. મેં કીધું હા સરસ છે. મને કે આમાં લોન વાવો, લોન લોન તો મેં કીધું ધોકડ ને. મને કે હા, એ તો મેં કીધું અમારે સો વીઘામાં ગોઠણે ગોઠણી હતી સાહેબ, એ ધોકડે ધોઈ નાખ્યા છે અમને. હવે એટલું તો રહેવા દ્યો, એટલું તો રહેવા દ્યો, એટલું તો રહેવા દ્યો અમારી પાસે.